Vadodara મહાનગરપાલિકાએ ફરી એકવાર તેની બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે અને પ્રજાના પૈસાનો વેડફાટ કર્યો છે. વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં હજી અઠવાડિયા પૂર્વે બનાવવામાં આવેલો રોડ ખોદી નાખવામાં આવ્યો. અઠવાડિયા પૂર્વે આ રોડ પર કાર્પેટ અસફાલ્ટ લેયર કરી અને મજબૂત રોડ બનાવવામાં આવ્યો હતો અને માત્ર એક જ સપ્તાહમાં જેસીબી વડે તે રોડને ખોદી નાખ્યો. તંત્રનું અણઘડ વહીવટ કોને કહેવાય તે આ રોડની પરિસ્થિતિ પરથી સ્પષ્ટ સમજી શકાય છે.
આ સંકલનનો બિલકુલ અભાવ છે. રોડ પ્રોજેક્ટ દ્વારા જ્યારે પણ રોડ બનાવાય છે ત્યારે ડ્રેનેજ વિભાગ, પાણી પુરવઠા વિભાગ, ગેસ વિભાગ દરેકને જાણ કરવામાં આવે છે કે આ રોડ બની રહ્યો છે, એટલે તમારે જે પણ કામ હોય એ પૂરા કરો. આ કામો પૂરા કર્યા વગર આ ઇજનેરો જે છે ખોદી નાખનારા, એમની સામાન્ય બુદ્ધિમત્તા પર પણ સવાલ ઊભો થાય છે અને આ પ્રજાના પૈસાનો વેડફાટ એક સવાલ ઊભો કરે છે અને આ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી, એમના પગારમાંથી પૈસા વસૂલવા જોઈએ એવી માંગ કરીએ.